Visavadar અને કડીની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ, પણ સૌ કોઈના મનમાં એક જ સવાલ હતો કે કયા સમાજના ઉમેદવારને ટિકિટ અહીંયા આપવામાં આવશે, કારણ કે ખાસ કરીને વિસાવદરની અંદર આમ જોવા જઈએ તો કડીમાં ભાજપનો જ ગઢ માનવામાં આવે છે, એટલે ત્યાં કોઈ ચિંતા નથી, કારણ કે ત્યાં જે એસસી રિઝર્વેશન વાળી બેઠક છે. પરંતુ સવાલ એ હતો કે આ વખતે વિસાવદરમાં કયા ઉમેદવારને ટિકિટ મળશે? ભાજપ, કોંગ્રેસ અને આપ અહીંયા જ્યારે ત્રિપાંખીયો જંગ જામવા જઈ રહ્યો છે, તમામ પક્ષ તે એડી ચોંટીનું જોર લગાવવા જઈ રહ્યો છે અને અહીંયા એ પણ સામે આવ્યું છે કે હવે વિસાવદરની અંદર પાટીદાર કાર્ડ ખેલવામાં આવશે, એટલે કે તમામે તમામ પક્ષ છે તે પાટીદારના ઉમેદવારને મેદાનમાં ઉતારશે. સૌથી પહેલા આપણને ખબર છે કે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીએ મેદાનમાં ઉતારી દીધા. હવે ભાજપ અને કોંગ્રેસ ઉપર સૌ કોઈની નજર છે અને ખાસ કરીને આવતીકાલથી જ્યારે વિસાવદરની અંદર ભાજપ પ્રચાર કરવા જવાનું છે તો હવે સરકારના મંત્રીઓને અહીંયા જવાબદારી પણ આપી દેવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી એક ચર્ચા એ થતી હતી કે વિસાવદરની બેઠક કોને નામ જશે, કારણ કે અહીંયા જ્યારે ગત ચૂંટણીની જો વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણી જીત્યા હતા અને એમની જ દરમિયાન અને એમની સામે જે ભાજપની અંદરથી હર્ષદ રીબડિયાને ટિકિટ આપવામાં આવી હતી, જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા. આમ મૂળ છે એમનું ગોત્ર ભાજપ જ હતું, પણ અમુક એવા કારણોસર એમને ટિકિટ આપવામાં નહીં આવી હોય એટલે તે કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. ફરી એક વખત ભાજપે એમને ટિકિટ આપી, પણ ભૂપત ભાયાણીની સામે તેમની હાર થઈ. એટલે સવાલ હવે એ થતો હતો કે આ વખતે કયા પાટીદારના ચહેરાને ભાજપ છે તે મેદાનમાં ઉતારે છે. એટલે હવે એ પણ સામે આવ્યું છે કે આ વખતે વિસાવદરની અંદર ફરી એકવાર પાટીદાર કાર્ડ છે તે ખેલાવા જઈ રહ્યું છે અને હવે જવાબદારી છે તે અલગ અલગ સમાજના નેતાઓને આપવામાં આવી છે. સૌથી પહેલા તો સરકારના મંત્રીઓને આમની જવાબદારી સોંપવામાં આવી છે કે આ બેઠક તમારે જીતાડવાની છે. કડી અને વિસાવદરની બંને જે આ બેઠક છે તેમના માટે મંત્રીઓને હવે જવાબદારી સોંપી દેવામાં આવી છે. એમાં ખાસ કરીને jagdish panchal, Raghavji Patelને પણ જવાબદારી સોંપવામાં આવી છે. hira solanki અને Kunvarji Bavaliyaને પણ આ જવાબદારી સોંપવામાં આવી છે. એટલે હવે સામે એ આવ્યું છે કે જો વિસાવદરની બેઠક જીતવી હોય તો સૌથી વધારે અહીંયા પચાસ હજારથી વધારે મતદાતાઓ છે તે પાટીદાર સમાજના છે, એટલે તમારે અહીંયા પાટીદાર ચહેરાને પણ મેદાનમાં ઉતારવો પડે અને ખાસ કરીને જે લોકોને પ્રચારમાં જેમને જવાબદારી સોંપવામાં આવનાર છે તે પણ ક્યાંક પાટીદાર સમાજનો હોવો જોઈએ. એ આપણે જ્યારે સૌથી પહેલા જે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હતી તેમાં પણ ક્યાંક આપણે જોયું હતું, પણ ખાસ કરીને જે પ્રભારી નીમવામાં આવ્યા ત્યારે આપણને સ્પષ્ટ એ થઈ ગયું કે અહીંયા હવે કઈ રીતે કાર્ડ રમાશે. એટલે કારણ કે આપણે જોયું કે પ્રભારી તરીકે સૌથી પહેલા jayesh radadiyaનું નામ સામે આવ્યું અને એમની સાથે kamlesh miraniને પણ એ જવાબદારી સોંપવામાં આવી. હવે એ જ દરમિયાન Raghavji Patelને પણ મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. અને ખાસ કરીને અહીંયા બીજી વાત એ છે કે અહીંયા પાટીદાર સમાજના પછી બીજા નંબરે આવે છે કોળી સમાજ, એટલે કે કોળી મતદાતાઓને પણ જો એકજૂટ કરવા હોય અને ભાજપ તરફ લઈ આવવા હોય તો એવા નેતાની જરૂર છે કે જેમની પકડ છે તે સૌથી વધારે એમના સમાજ ઉપર હોય. એટલે હવે hira solanki અને કુંવરજી બાવળિયાને પણ આ જવાબદારી સોંપવામાં આવી છે. અને બાકી જે વિસાવદરની જો વાત કરીએ તો અહીંયા ત્રીજા પક્ષમાં અન્ય જ્ઞાતિ પણ આવે છે અને એમની સાથે જગદીશ વિશ્વકર્મા છે, તેમને પણ આ જવાબદારી સોંપવામાં આવી છે. હવે એ જોવાનું છે કે આ બધા મંત્રીઓ ભેગા થઈને કેટલું કાઠું કાઢી શકે છે. અને સૌ કોઈની નજર એ છે કે અહીંયા એ પણ ચર્ચા થઈ રહી છે કે વિસાવદરની અંદર આ વખતે ભાજપ છે તે પણ પાટીદાર ચહેરો મેદાનમાં ઉતારી શકે એમ છે, એમની સાથે કોંગ્રેસ છે તે પણ અહીંયા પાટીદાર ચહેરો મેદાનમાં ઉતારી શકે એમ છે. આમ આદમી પાર્ટી દ્વારા તો અગાઉથી જ પાટીદાર આગેવાન gopal italia છે તેમને મેદાનમાં ઉતારી દીધા છે. પણ સૌ કોઈની નજર એ છે કે આ વખતે ભાજપનો બહુચર્ચિત ચહેરો કોણ હશે કે જે વિસાવદરમાંથી ચૂંટણી લડશે, કારણ કે ટર્મ બહુ ઓછી છે, ઓછો સમય માટે એમના ધારાસભ્ય રહેવાનું છે. એટલે સૌ કોઈની નજર છે કે આ વખતે કોને મેદાનમાં ઉતારવામાં આવે છે. અત્યારે સૌથી પહેલા જો હરોળમાં હોય તો એ છે હર્ષદ રીબડિયા અને એમના પછી નામ લેવામાં આવી રહ્યું છે કિરીટ પટેલનું. પરંતુ હવે આ બેમાંથી કોને ભાજપ ટિકિટ આપે છે તે પણ જોવાનું. આમ તો ભાજપની એક તાસીર છે કે જેમનું નામ ચર્ચામાં હોય એમને ટિકિટ આપવામાં નથી આવતી, પણ જ્યારે ચૂંટણી આ વખતે નજીકમાં છે, આ વખતે ભાજપના નાકનો સવાલ છે, તો ભાજપ કઈ રીતે રણનીતિ ખેલશે તે પણ જોવાનું છે. અને જબરદસ્ત વાત તો એ છે કે અહીંયા કઈ રીતે એડી ચોટીનું જોર છે ત્રણેય પક્ષ લગાવશે. જો હર્ષદ રીબડિયાને ભાજપે ટિકિટ આપી તો ક્યાંક ને ક્યાંક gopal italia જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તેમના માટે મુસીબત થઈ શકે એમ છે. અને જો સામે કિરીટ પટેલને ટિકિટ આપી તો આસાનીથી ક્યાંક એવું લાગે છે કે ગોપાલ જે રીતે વિચારી રહ્યા છે આમ આદમી પાર્ટીના ઉમેદવારો એ કઈ રીતે જીતે છે. પણ હવે સામે જો કિરીટ પટેલને મેદાનમાં ઉતારે તો કઈ રીતે gopal italia છે તે કિરીટ પટેલને ટક્કર આપે તે પણ જોવાનું છે. અને ખાસ સૌ કોઈની નજર કોંગ્રેસ ઉપર પણ છે, કારણ કે ઘણી બધી વખત આજે બે આજે વિસાવદરની બેઠક છે તે કોંગ્રેસે પોતાને નામ પણ કરી હતી. એટલે હવે આવનાર સમયમાં એ પણ જોવાનું છે કે આ બેઠક કઈ રીતે તેમના મંત્રીઓ છે તે ભાજપને જીતાડીને આપે છે. સૌથી પહેલા તો પ્રભારી ઉપર આવે છે કે jayesh radadiya કેટલી મહેનત કરે છે, raghvji patel, kunvarji bavaliya, hira solanki, Jagdish Vishwakarma, આ બધા લોકો મળીને કઈ રીતે જે વિસાવદરની બેઠક છે તે ભાજપને અપાવી શકે એમ છે તે પણ જોવાનું. અને ખાસ આવતીકાલથી પ્રચાર શરૂ થવાનો છે અને એ જ દરમિયાન હવે સૌ કોઈની એ નજર છે કે જો પ્રચાર શરૂ થશે તો ઉમેદવાર પણ ઘોષિત કરવામાં આવશે, એટલે ઉમેદવાર કોણ હશે તેમના ઉપર પણ નજર છે. પણ જે રીતે સરકારના મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.